સર્વપ્રથમ સ્પાર્ક ટુડે ન્યૂઝ જે મુહિમ ચાલુ કરી છે, સ્વચ્છ Vadodara સુંદર Vadodara, એના બદલ સ્પાર્ક ટુડેની ટીમને અમે અભિનંદન પાઠવીએ છીએ.
સૌ પ્રથમ એવું કહીશ, મારું આંગણું હું સ્વચ્છ રાખવાનું પ્રતિજ્ઞા લઉં છું અને બધાને એ એક મેસેજ આપીશ કે આપણું આંગણું સ્વચ્છ રાખીએ, આપણી સોસાયટી સ્વચ્છ રહે અને એનાથી આપણું Vadodara શહેર સ્વચ્છ બને.
નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્પાર્ક ટુડે ન્યૂઝ દ્વારા એક મુહિમની શરૂઆત કરવામાં આવી છે. Vadodara શહેરને સ્વચ્છ કરવાની આ મુહિમ છે, જેમાં આપણે Vadodara શહેરની અલગ અલગ સોસાયટીને જોડી રહ્યા છે. આજરોજ અમારી ટીમ પહોંચી છે વોર્ડ નંબર છમાં સમાવિષ્ટ વૃંદાવન ટાઉનશીપ ખાતે, જે પણ Vadodara શહેરને સ્વચ્છ કરવાની આ મુહિમમાં અમારી સાથે જોડાઈ રહ્યા છે. Vadodara શહેરને સ્વચ્છ કરવા માટે ફક્ત કોર્પોરેશન કે કોઈ એક સંસ્થા જવાબદારી ન લઈ શકે અને માટે તેમાં Vadodara શહેરના દરેક લોકોએ જોડાવવું એટલું જ જરૂરી છે. આ એક મુહિમની શરૂઆત એટલા માટે જ કરવામાં આવી છે કે આપણે Vadodara શહેરને સૌ ભેગા મળીને સ્વચ્છ કરીએ અને તેનો ક્રમાંક જેમ બને એમ ઉપર લઈ જઈ શકીએ. આ વૃંદાવન ટાઉનશીપમાં આપણે પહોંચ્યા છે અને એ લોકો પણ Vadodara શહેરને સ્વચ્છ કરવાની આ મુહિમમાં આપણી સાથે જોડાઈ રહ્યા છે. આપણે સૌપ્રથમ વૃંદાવન ટાઉનશીપમાં જે પ્રમુખ છે તેમની સાથે જ વાત કરીશું. સ્વાગત છે આપનું સ્પાર્ક ટુડે ન્યૂઝમાં. એક મુહિમની શરૂઆત સ્પાર્ક ટુડે ન્યૂઝ દ્વારા કરવામાં આવી છે અને આપ પણ જાણો છો કે આપણે Vadodara શહેરને સ્વચ્છ કરવાની જરૂરિયાત છે. તમે અમારી સાથે જોડાયા છે, શું કહેશો?
સૌ પ્રથમ તો જણાવું કે અમારી ટાઉનશીપ ટુ થાઉઝન્ડ વનથી અસ્તિત્વમાં આવેલ છે અને વર્ષોથી અમે ડોર ટુ ડોર અમારું કલેક્શન થાય છે કચરાનું અને એનું કોર્પોરેશનની ગાડી આવીને બંને સેગ્રીગેટેડ કચરા હોય છે. એમાં એક જે બાયો કચરો હોય છે જે અને બીજો નોન બાયો કચરો હોય છે, બંને સેપરેટલી કલેક્ટ થાય છે અને એનું કલેક્શન કોર્પોરેશન દ્વારા થાય છે. બીજું કે અમે ટાઉનશીપમાં શરૂઆતમાં થોડા નિયમો બનાવેલા કે કોઈ પણ માણસ ઇવન ચોકલેટનો જે કવર હોય એ બી બહાર ના ફેંકે, પણ હવે અમારે કોઈ નિયમની જરૂર જ નથી, કારણ કે લોકો એટલા ટ્રેન થઈ ગયા છે અને પોતાનું સમજીને બધું મેન્ટેન જાતે જ કરે છે. હવે અમારે કોઈ એવા નિયમો રાખવાની પણ જરૂર પડતી નથી. બીજું કે કોઈ પણ કન્સ્ટ્રક્શન થતું હોય છે ટાઉનશીપમાં, તો એના ઘણા અમુક જૂના થઈ ગયા હોય મકાનો, તો એ લોકો થોડું બ્રેકિંગ વર્ક કરતા હોય છે, ત્યારે પણ જે ડસ્ટિંગ થતું હોય છે તો એ ડસ્ટિંગને કવર કરવા માટે બી અમારું પહેલેથી આયોજન થઈ જાય છે. એ લોકોને પહેલેથી જ અમે ઇન્સ્ટ્રક્શન આપી દઈએ છીએ કે ભાઈ, તમારું કોઈ પણ ડસ્ટિંગ આજુબાજુમાં ઘરમાં જવું ના જોઈએ, કે જેનાથી કોઈ ગંભીર બીમારીઓ એને થાય નહીં. અસ્થમા મેઇન એનું કારણ હોય છે. બીજું કે એ કવરિંગ એટલું પરફેક્ટ કરાવીએ છીએ કે જે બાજુના ઘરે ઇવન શું કહેવાય, એક નાનું ટુકડો, પથ્થરનો ટુકડો બી અમે નથી પડવા દેતા ત્યાં. એટલે જે કોઈને માથામાં વાગે કે એવું કંઈ થાય, નુકસાન થાય, ઇવન હાઇડ્રા આવે છે કે પછી એને ક્રેન આવે છે, એને જેસીબી તોડવા માટે આવે છે, ઇવન મોટા મોટા ટ્રકો આવે છે, તો એ દરેકનું હેન્ડલિંગ બી બહુ પ્રોપર કરાવીએ છીએ અમે, કે જેનાથી ટાઉનશીપના સ્વચ્છતાને કોઈ એમાં અમે ચલાવી નથી લેતા એમ.
જેમ કે એમની સાથે આપણે વાત કરી કે સ્વચ્છતાનું અહીંયા ધ્યાન રાખવામાં જ આવે છે. આપણી વચ્ચે ઉપસ્થિત છે વોર્ડ નંબર છના કાઉન્સિલર હેમિશાબેન, એમની સાથે પણ આપણે વાત કરીશું. હેમિશાબેન, પહેલાં તો આપનું સ્વાગત છે સ્પાર્ક ટુડે ન્યૂઝમાં. સ્વચ્છતાની જરૂરિયાત તો છે, આપ કોર્પોરેશનમાં છો, આપને આંકડાની મારાથી વધારે ખબર છે કે આપણે આંકડામાં Vadodara શહેર સ્વચ્છતામાં નીચે આવી ગયું છે. તો સોસાયટીઓ તો અમારી સાથે જોડાઈ રહી છે, કોર્પોરેશનની પણ જવાબદારી છે જે ક્યાંક ને ક્યાંક એ લોકો પણ નિભાવી રહ્યા છે. Vadodara શહેરના લોકોને શું કહેવા માંગશો?
સર્વપ્રથમ સ્પાર્ક ટુડે ન્યૂઝ જે મુહિમ ચાલુ કરી છે સ્વચ્છ Vadodara સુંદર Vadodara, એના બદલ સ્પાર્ક ટુડેની ટીમને અમે અભિનંદન પાઠવીએ છીએ. સ્વચ્છતા એ વિષય છે કે જનભાગીદારીથી આપણે એ સ્વચ્છતાનો જે પણ લક્ષ્ય છે એ આપણે એની સુધી પહોંચી શકીએ છીએ. તો જે મુહિમ ચાલી રહી છે, તો અત્યારે મારા મત વિસ્તાર વોર્ડ નંબર છમાં વૃંદાવન ટાઉનશીપમાં આજે સર્વ ત્યાંના પ્રમુખશ્રી રોહિતભાઈ, સુનિલભાઈ છે, બધી બહેનો છે, રાજભાઈ છે, એ બધા આજે અહીંયા અમે લોકો ભેગા થયા છે. અને તમે આજે સોસાયટીમાં તમે પોતે બી તમારી ટીમ દ્વારા તમે જોઈ શકો છો, એ એકદમ સ્વચ્છ સોસાયટી છે અને અહીંના લોકો એટલા જાગૃત છે. જેમ રોહિતભાઈએ કીધું કે અહીંયા ચોકલેટનું રેપર પડે તો પણ એ અમે ચલાવી લેતા નથી કે ડસ્ટિંગ હોય. અહીંયા સોસાયટીમાં ઘરે ઘરે અલગ અલગ કચરો આ લોકો સેગ્રીગેટ કરે છે, ભીનો કચરો, સૂકો કચરો. ખૂબ લોકો અવેર છે અને પોતાનું ધ્યાન રાખે છે, પોતાની સોસાયટીનું ધ્યાન રાખે છે. અને આ લોકોનો એક જ એવો મેસેજ છે કે Vadodara શહેરમાં પણ દરેક લોકોએ પોતાની જવાબદારી છે. સ્વચ્છતા રાખવી એ આપણી નૈતિક જવાબદારી છે. જેમાં આપણે જાણીએ છીએ કે ઘણી બધી બીમારીઓનું કારણ પણ ગંદકી હોય છે. મલેરિયા હોય, ડેન્ગ્યુ હોય કે બીજી બધી ઘણા બધા રોગો એ મચ્છરોથી થતા હોય છે. મચ્છરોનું ઉદ્ભવ સ્થાન એ કચરો હોય છે. તો આપણે એ બધી બીમારીઓમાંથી હવે આપણે ઘણા બધા બહાર નીકળી રહ્યા છે, કેમ કે Vadodara શહેરમાં લોકો ઘણા જાગૃત છે અને હજુ પણ લોકો જાગૃત થઈ રહ્યા છે. આવનારા દિવસમાં પણ Vadodara શહેર એ સ્વચ્છતા ક્રમાંકમાં એકથી પાંચમાં આવે એવો અત્યારે અમે અત્યારે પ્રણ લીધો છે. અને મારો મત વિસ્તાર વોર્ડ નંબર છ, જેટલી બી સ્વચ્છતા થાય, મારી પહેલી જ પ્રાયોરિટી એવી છે કે મારો વોર્ડ સ્વચ્છ રોડ વોર્ડ બને અને એ પ્રાયોરિટીમાં મારા સર્વ નગરજનો મારો સાથ આપે છે, મારા કાર્યકર્તાઓ સાથ આપે છે અને દરેક સોસાયટીનો અમે આભાર માનીએ છીએ કે એ લોકો પોતે બી એમની પોતાની જવાબદારી સમજીને અમારા વોર્ડ નંબર છને સ્વચ્છ Vadodara અને સ્વચ્છ વોર્ડ તરીકે વિકસાવવા માટે એ લોકો મદદરૂપ થાય છે.
હેમિશાબેન સાથે આપણે વાત કરી. વોર્ડ નંબર છના વિસ્તારની જવાબદારી તેઓએ લીધી છે. આમ તો સમગ્ર Vadodara શહેરની જવાબદારી જ તેઓના જ માથે થાય છે, કારણ કે તમામ કાઉન્સિલરો આ રીતે જ જો કામ કરે તો આપણે Vadodara શહેરને સ્વચ્છ કરી શકીએ. વોર્ડ વાઇઝ આપણે Vadodara શહેરને સ્વચ્છ દરેક કાઉન્સિલર જ્યારે જવાબદારી લે ત્યારે કરી શકીએ. તમામ જે Vadodara વૃંદાવન ટાઉનશીપના રહીશો છે તેમની સાથે પણ આપણે વાત કરીશું. સુનિલભાઈ શાહ છે આપણી સાથે. સુનિલભાઈ, અત્યારે સોસાયટીની આપણે વાત કરીએ તો સોસાયટીમાં તો આપણે સ્વચ્છતા રાખીએ છીએ, શહેરના લોકોને શું મેસેજ આપવા માંગશો? કારણ કે આપણે સોસાયટીની બહાર તમે નીકળો એટલે તમે જોશો કે જ્યાં ત્યાં લોકો કંઈક ખાતા હોય તેનું રેપર જ્યાં ત્યાં ફેંકી દે, દુકાનો અને રેસ્ટોરન્ટની બહાર પણ લોકો ધ્યાન નથી રાખતા, એટલે એ લોકોને શું મેસેજ આપવા માંગશો?
સૌ પ્રથમ તો સ્પાર્ક ન્યૂઝનો આભારી છે અમે, એક સ્વચ્છતા અભિયાન ચલાવ્યું છે. તમે સૌ પ્રથમ એવું કહીશ, મારું આંગણું હું સ્વચ્છ રાખવાનું પ્રતિજ્ઞા લઉં છું અને બધાને એ એક મેસેજ આપીશ કે આપણું આંગણું સ્વચ્છ રાખીએ, આપણી સોસાયટી સ્વચ્છ રહે અને એનાથી આપણું Vadodara શહેર સ્વચ્છ બને. રહી બહારની વાત, તો રોડ ઉપર કોર્પોરેશને બી થોડું એમાં ધ્યાન આપવાની જરૂર છે કે જ્યાં ત્યાં કચરાના ઢગલા હોય તો ત્વરિત ઉપાડી લે તો એ બીમારી ઓછી થઈ શકે અને એક Vadodara આપણું સ્વચ્છ દેખાઈ શકે.
જેમ કે એમણે જણાવ્યું કે કોર્પોરેશનની પણ જવાબદારી છે કે તેઓએ પણ આ મામલે ધ્યાન આપવું જોઈએ, કારણ કે જ્યાં ને ત્યાં ગંદકી જોવા મળતી હોય છે. મહિલાઓની વાત કરીએ તો ખાસ કરીને ગૃહિણી કે જે પોતાનું ઘર ચોખ્ખું રાખતા હોય, આંગણું એ ચોખ્ખું રાખે. સૌપ્રથમ મહિલાઓ દ્વારા આ જ કામ કરવામાં આવતું હોય ઘરમાં કે તેઓ ઉઠે એટલે ઘરમાંથી કચરો કાઢે, બરાબર ને?
એટલે કચરો આપણે શું કામ કાઢીએ? કારણ કે ઘરને સ્વચ્છ કરવાનું હોય. ત્યારબાદ તેઓ આંગણું સાફ કરે અને આ રીતે જ તેઓ દ્વારા પોતાના વિસ્તારને અને પોતાના આસપાસના વિસ્તારને સ્વચ્છ રાખવામાં આવે છે. આપણે મહિલાઓ સાથે જ વાત કરીશું. જેમ કે આપણે જાણીએ છીએ કે ઘરને સાફ કરવાની જે જવાબદારી છે તે ગૃહિણીઓએ પોતાના માથે લઈ લીધી હોય છે, કારણ કે તેઓનું સર્વપ્રથમ સવારે ઉઠે એટલે એ જ કામ હોય કે તેઓ ઘરને સ્વચ્છ કરે, ત્યારબાદ ઘરની બહાર આંગણાને સ્વચ્છ કરે. એટલે આપણે ગૃહિણીઓ સાથે જ વાત કરીશું કે સ્વચ્છ ઘર, સ્વચ્છ આંગણું, સ્વચ્છ સોસાયટી અને સ્વચ્છ Vadodara કેટલું જરૂરી?
ખૂબ જરૂરી છે મેડમ. આમાં આપણે સ્વચ્છ રહીએ તો અમારી સોસાયટી તો Vadodara ને લગતી જ છે અને અહીંયા સુંદર સરસ Vadodara, સ્વચ્છ Vadodara, એના વિશે હું તમને બે શબ્દ કહીશ. જો આપણે ગૃહિણી સ્વચ્છ રાખતી હોય તો આપણે આપણી સોસાયટી, આપણું ઘર એ બી સ્વચ્છ રાખવાની ફરજ આવી જ જાય છે. અહીં મારી સોસાયટી એવી છે વૃંદાવન ટાઉનશીપ કે ગૃહિણી બી સ્વચ્છ રાખે છે, એ ડસ્ટબિનનો ઉપયોગ કરે છે અને વત્તા અહીંયા અમારે દરરોજ ગાડી આવી જાય છે કચરા માટે સવારમાં, એટલે જેને કોઈને પણ જે કંઈ એમના ઘરનો કચરો હોય એ નાખી દે છે, અથવા તો અમારે સફાઈ સેવક પ્રમુખશ્રીએ રાખેલ છે એ સ્વચ્છ લઈ જાય છે. અને સ્વચ્છતા એટલી જરૂરી છે કે આપણા જીવનમાં રોગ થાય ના, ગમે તેવા રોગ થઈ શકે છે સ્વચ્છતા ના રાખીએ તો. એટલે આપણે સ્વસ્થ રાખવું જરૂરી છે. આપણું Vadodara સ્વચ્છ હશે, આપણી સોસાયટી સ્વચ્છ હશે, આપણું ઘર સ્વચ્છ હશે તો આપણું આરોગ્ય પણ સ્વસ્થ હશે. આરોગ્યની સાથે સાથે આપણું વ્યક્તિગત બધાનું, એમ એકલું આપણું નથી, આખા Vadodara નું Vadodara છે તો સોસાયટીનું સોસાયટી તો ઘરનું, એવી રીતે ક્રમવાઇઝ બધું આપણે ગાંધીજીએ કેવું સ્વચ્છતા અભિયાન માટે પણ આપણને કર્યું છે, એટલે મોદી સાહેબ પણ આપણા સ્વચ્છતા માટે જોડાય છે. એટલે સ્વચ્છતા અંગે આપણે કોઈ પણ પડીકી હોય, ગુટકા ખાતા હોય, ગમે ત્યાં થૂંકતા હોય તો એ પણ એમને ખરેખર આપણે દેખીએ તો તરત એમને આવું સ્વચ્છતા અભિયાન વિશે આપણે એમને થોડું સમજ આપવી જરૂરી છે, અથવા તો એમને આપણે માર્ગદર્શન આપવું જરૂરી છે. આ તમારું અભિયાન છે તે ખરેખર બહુ સુંદર છે. અમારા નિમિષાબેન, હેમિષાબેન છે, અમારી સોસાયટીની વારંવાર મુલાકાત લે છે. અમારી સોસાયટી તો ખરેખર પ્રમુખ શ્રી સુનિલભાઈ, રોહિતભાઈ અમારા બહુ કાર્યકર્તાઓ છે, એટલે બહુ ધ્યાન રાખે છે. કોઈ પણ કંઈ વસ્તુ પડી હોય તો તરત એમને ટોકીને પણ કહી દેશે કે આ બરાબર નથી, લઈ લેજો. કોઈને પણ ખોટું ના લાગે એવી રીતે એમને કહે છે. અને અમારા તો આ તો બહુ આવે જ છે અમારે ત્યાં, એટલે બહુ કે એમને તો અમારા વિશે બહુ બસ એમનો પણ ખૂબ આભાર અને તમને પણ ખૂબ આભાર. Thank you.
તમામ વૃંદાવન ટાઉનશીપના રહીશો આપણી સાથે જોડાયા હતા અને કઈ રીતે તેઓ પોતાના ઘર અને પોતાની સોસાયટીને સ્વચ્છ રાખી રહ્યા છે, કેવા નિયમો તેઓ દ્વારા બનાવવામાં આવ્યા છે તે વિશે તેઓ દ્વારા માહિતી આપવામાં આવી. તેઓ સ્વચ્છતાના આ અભિયાનમાં સ્પાર્ક ટુડે ન્યૂઝ સાથે જોડાયા છે અને Vadodara શહેરને સ્વચ્છ કરવાની આજે એક મુહિમ સ્પાર્ક ટુડે ન્યૂઝ દ્વારા શરૂ કરવામાં આવી છે. તેઓ અમારી સાથે જોડાયા છે. આપ પણ અમારી સાથે જોડાઈ શકો છો. કેમેરા પર્સન ગૌતમ સોનુને સાથે હું Sonal Makwana, Spark Today News.